નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ચક્રવાતી તોફાન રેમલ રવિવાર સાંજ સુધીમાં બાંગ્લાદેશ અને પશ્ચિમ બંગાળના દરિયાકાંઠે ત્રાટકશે. હવામાન વિભાગે આ ચક્રવાતી તોફાનને લઈને એલર્ટ જાહેર કર્યું છે. બંગાળની ખાડીમાં ચોમાસા મોસમનું આ પ્રથમ ચક્રવાત હશે. આ ચક્રવાતના કારણે એકસો બે કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તે જ સમયે પશ્ચિમ બંગાળ, ઉત્તર ઓડિશા, મિઝોરમ, ત્રિપુરા અને દક્ષિણ મણિપુર દરિયાકાંઠાના જિલ્લાઓમાં છવ્વીસ અને સત્યાવીસ મેના રોજ ભારે વરસાદ થઈ શકે છે. હવામાન વિભાગે જણાવ્યું હતું કે ચોવીસ મેના રોજ પશ્ચિમ મધ્યમ અને તેની નજીક દક્ષિણ બંગાળની ખાડીમાં બાંગ્લાદેશથી તે લગભગ આઠસો કિલોમીટર દૂર છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આસામ અને મેઘાલય, અરુણાચલ પ્રદેશ, નાગાલેન્ડ, મિઝોરમ, મણિપુર અને ત્રિપુરામાં સત્યાવીસ અને અઠ્યાવીસ મેના રોજ વરસાદ પડી શકે છે. પશ્ચિમ બંગાળના દરિયાકાંઠે જિલ્લાઓમાં છવ્વીસ મેના રોજ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ચક્રવાતને જોતા હવામાન વિભાગે માછીમારોને દરિયો ન જવાની સલાહ આપવામાં આવી છે. આ સિવાય પહેલાથી જ દરિયામાં રહેલા માછીમારોને છવ્વીસ મે પહેલા દરિયાકાંઠે પરત ફરવાની સલાહ આપવામાં આવી છે. ધન્યવાદ મિત્રો, આવા જ વધારે ગુજરાતી ભાષામાં સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો.